રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા, મજામાં ને? તો આજ વહેલા વહેલા જો વાગી ગયા છે, લગભગ 7 જ નહીં થયા હોય અને બ્લોગની શરૂઆત કરી દીધી. ભેં દોવાનું વાત, એક જણા આડું ઊભું રહેવું પડે અને એક ઘડીક વાંકા વાંકા દોવે ને ઘડીક બેઠા બેઠા દોવે. એમાં એવું છે, આવી રીત ન દોવી પડે, એક જ દોયલી વાત ઓલી વાવ પીધી ને હવે બે ત્રણ ટાઈમ એક થાલ માન દોવા દઈએ, એટલે પછી જો આવી રીતે મહેનત કરી અને દોવી પડે, નકર હાવ જાય ઓલું. પછી જો કે જાજા દિયા દોવાય નહીં દે, પછી ઓલે વિહાય છે, પછી એનું દૂધ ખાઈશું આપણે. પણ થોડાક દીકરી વિહાણી નથી ને એટલે આવી રીતે દોવા દઈએ એટલે દોઈશું, બાકી કઈ તરહા તો દૂધ લઈ નો એક ભેંસની મરજી.
નો દેવે ઠેકડાય મારે,
ઠેકડાય મારે. આ તો કઈ છે.
હા,
તો હજી શીરાન બીરાન બધું બાકી છે, પણ પેલા કીધું અંધારા જેવું થોડુંક છે ને ભેંસ દોઈ લે. આજ હું મને જો વહેલો ઉઠાડ્યો, ઉજાગરો તોય વહેલો ઉઠાડ્યો કે ભેંસ દોવા.
રામ રામ ને જય માતાજી. ને આપણે જો આજ શનિવાર છે એટલે ઘરના કપડાં પહેરી લીધા છે, થેલો નહીં તો અહીંયા કમ્પ્લીટ કરી નાખ્યું શીશો બીશો ભરીને. ને અંજી બેન જો તાપવા બેસી ગયા સુલે, એમ કીધું આ રોટલીનું ધ્યાન રાખજે, એટલે એ ઉઠી ગઈ છે. એને આજ વહેલું જ જવાનું હોય. ક્યાં તાપે શું?
હા, તાપું અત્યારમાં. મમ્મીની ભેંસ દોવે તો હું તાપી લઉં ને. રોટી ધ્યાન નખાઈ દે.
શેડા કાઢીએ થોડા, શરદી થઈ ગઈ હજી, મને તો મટી જાય. ને એની બાજુ જો દોવાઈ જઈ લાગે ભેંસ જો. ને હવે ખાટલા ઉપાડવાના જ બાકી છે, આમે બાકી છે ને બહાર બાકી છે. એક તો મારા મમ્મી ઉપાડ નાખે એટલે એક જ રે, મારા પપ્પા હુતા હોય ને એટલે, નકર તો બે ઉપડી જાય. આમ જો મારા પપ્પા દૂધનું ટોયલી આખી ભરીને
બસ આખી ટોયલી પર નાખી, ભલે ત્રણ દીએ પરાણી હોય પણ ટોયલેટ ભરાઈ જાય.
તૈયાર માટે અહીંયા વાંક વાંકા દો ખબર પડે.
હમ હું ઊભો રે એમ ના, હું ઊભો રહ્યો ત્યાં ત્યાં નકર ક્યાં દોઈ તો ખબર પડે.
ભેંસ. રામ રામ, જય માતાજી બધાને. ભેંસ જો, હા એ મૂકો, ક્યાં લઈને જઈશું?
ઊભો ન રહ્યો તો તોય ઊભી અહીંયા ન રહે.
ઊભા ન રહ્યા તો એમ નહીં તો દૂધ સાય ન પીવા જડે, તે ખબર હે?
દેખો ઓલી ઠોકે પાટું,
એ પાટું ઠોકવાનું જ છે. હવે બિચારી વાંક થોડો કેવાય, 12 મહિના ઉપર થયા પણ વાંક નો કહેવાય ને ભેંસને. આ તો આપણે એમ થાય એટલે કે દૂધ વધે ત્યાં દહીં બે ટક નો જાય, ત્રીજા ટકે ને નકર ભાગે, પારો ન વારે ને કશો દોવા દે ને ભાગી જાય કે 3 ટક રાખે.
એવું કાંઈ ન હોય. અમુક ભેંસો વરા દોઢ હોય અમુક કરી ન જોવાની એવું બેઠા હોય એમ.
એટલે આ બીજી ભેંસ કરતા હારી.
હા,
હાલો, આજે ઘણું બધું કામ છે, ધાબા બનાવવાનો છે ને એ બધું.
અમારે કરવા કામ કોણ ના પાડે?
તમારો કરો, હાલો તમે કામ કરો, કામ કરવાનું તો જ દેશે ને.
મારા પપ્પાને બધા ગોદડા હકેલ નાખવાના હે.
બધા હકેલવા પડશે, આજ મોડું થાય એટલે, નકર કાંઈ ન હકેલે. મોડું થાય એટલે કામ કરાવવું પડે.
હા,
ન કરો પછી એકલા જાય તો એકલા જાય એવું રે ને.
એકલા બધું કામ થાય ને એમ મોહનભાઈ જાય ભણવા, પછી થઈ જાય મોડું, એટલે પછી હું નહીં ગમે નહીં ક્યારેક મોડું થતું હોય ને ત્યારે તો આવી રીતે કામ કરાવવું જ પડે.
ઈ બસ ગઈ દી.
એવું ન રાખવાનું હોય કે કામ ન કરાવવું, આમ ગોદડાનું ન હકેલે, એવું કાંઈ ન હોય. મોડું થતું જ બધું કામ કરાવવું. બાકી આપણે કાયમ ભલે ન કામ કરતા હોય,
બે તો ધૂસા ઓઢી જાય હે,
ટાઈટ હોય ને એટલે
અમે બે જ ઓઢી હી.
એમ
હા
ટાઈટ હોય ને એટલે નકર પાછું બહાર હોવું પડે ને ઓલા ઢોરા રેઠિયા ને કોઈ એવું બધું આવે આપણા ઢોરા એટલે બાજે, એટલે પછી એવું છે, વહેલું ધ્યાન રાખો, બહાર ઉઠવું પડે.
હા, હજે તો અહીંયા બે બાકી. મમ્મી હું જાઉં.
હા, પેલી જો પેલો વાંકા હોય ઈ નહીં, ઓમ બે વાંકા હોય આમ આમ એટલે હરખું રે.
એટલે આજે વહેલા વહેલા બ્લોગ ચાલુ કરી દીધો, એટલે વહેલા વહેલા બ્લોગ બનાવવાની પણ મજા આવે. અને પાછું ગામમાં જવાનું છે અમારે, નાઇટમાં એક ભાઈ ઓફ થઈ ગયા હતા ને અહીંયા કારણે પાણી વાર એટલે કામ બબે જણાને કામ કરાવવા જવાનું હોય, એટલા સારું વહેલા ઉઠાર લ્યો ને, નકર આટલો વહેલો હમણાં કહું ના ઉઠતો, હું તો સાંજવારું થઈ જાય ને પછી જ ઉઠું હું હમણાં કહું, કારણ કે મોહનને ગામમાં મેલવાનું નથી જવાનું નથી થતું, અહીં બસ હાલે એટલે એટલો વાર હુવા જડે, નકર ગઈ સાલ તો મોહન ગામમાં જ બસ આવતી હતી, એટલે પછી કાયમ અંધારામાં મારે એની હારે ઉઠવું પડે અને મેલવા જવું પડે. અંધારું હોય તો પાછો મેલીને વહી આવું. અને ગામમાં હોય એટલે પછી અહીંથી અહીંયા ગામમાં પોગવું એટલે પછી એમ વહેલું પોગવું પડે આથી. અને અહીંયા વળી થોડોક મોહન મોડો ઉઠે તો હાલે ખરું, કારણ કે બસ અહીંયા તો થોડીક મોડી જ આવે, નીકળે અહીંથી જ. અને ગામમાં જ થોડુંક અહીં 3 કિલોમીટર સેટું છે, એટલે અહીંયા તો આપણે વહેલું જ જવું પડે, ને વળી બસ વહી જાય તો ઠેઠ વાંકાનેર મેલવા જવું પડે. એટલે સારુંથી નહીં આજ પાછા વહેલા ઉઠ્યા અને એવું બધું છે અત્યારમાં. કંઈક જોઈએ શું કહેવાય આપણે કંઈ ગુજરાતીમાં કઈ તો અહીંનો નજારો બતાય.
<laughs> બકડીઓ લેવા ગઈ હતી. ભેંસ આગળ થઈ ઓલા આમ તો ગલુડા, બે ગલુડા હે ને એક કૂતરી હે, ગરી ગયા નીણમાં, રોજ ગરી જાય.
<laughs>
એ પકડ્યું અહીંયા મૂકતી અમારે હમણાં વાસી કરવી.
એ બાપા, આ ક્યાં લઈને આવી?
આશ્રમ લઈ જાઉં તો મેં લીધે બહાર.
ના, અહીં લાવતે તીના ભૂલી ગઈ.
<laughs>
બાપાને ચા દેવા આવી હતી, મોટું ધોઈ નાખ્યું.
દીકરી.
એ બાબા છે.
એટલે બાપાની બેન ગીતે દૂધ ગારવા, દૂધ તો એ દેવા જવાનું. અમારે અંજીને અત્યારમાં જો કેટલું કરવાનું હોય, ચકાને હેણ નાખવા જવાની, ગાને રોટલી દેવા જવાની, બાપાને મોટું આપણે 2 દિવસ તાર પપ્પાનો વારો સીડ્યો નકર અંજી મોઢું ધવરાઈ આવે, પછી ચા દી આવે, દૂધ દી આવે. હાલો ઉપાડ, હાલે આને અહીંયા મૂકી મેજ એટલે હે ને બાપા પછી ના ઊની લાગશે આ પકડ.
હાથમાં પકડું નથી યા.
બાપાને કીધે ક્યાં મૂક્યું ભૂલ ગઈ હો, ઢોર કહીને હેરવેરા મૂકીને આવતી રહી. એની શનિવાર એટલે એની ઝડપ હોય, અમારે ગામમાં જવાનું એટલે અમારી ઝડપ હોય એવું થાય. એટલે શું કે ઠામડા કરવાના, વાસી કરવાનું છે, હજારી કાઢવાની છે, બધું કરીને જાય એટલે મોડું થઈ જાય એટલે ઝડપ.
8:30 થયા અને બધું કામ કરી અને નવરા થઈ ગયા. વાસીદાની મોહનની મમ્મી કરી નાખ્યું, મેં નળનું નહીં કરી નાખ્યું. અને બા જો અત્યારે મરસું ખાંડે એટલે વાડી આજ તો બા ને બાપા બે જ વધ છે. ગોળી ટીકડી પણ બપોરની અત્યારે નોખી કાઢી અને બાપાને દઈ દીધી, એટલે બાપા બપોર પી લી છે. અને અમારે કારણ કે અહીંયા મોડું થઈ જાય પાણી વાર હે એટલે તો જવાનું અહીંયા. એ થઈ ગઈ ત્યાં.
નથી થઈ, એ જે હાડી ઓટે તો તૈયાર થઈ જાય એટલે પછી નીકળી. બાપા બપોર દવા પી લીજો હો.
હા, એ તો બપોર ખાઈને પી લઈશ.
હા, એટલે કઈ મોડું થાય ને એટલે તમને નોખી દઈ દીધી. અમે જાય ગામમાં,
જાઓ,
વ્યવહારમાં જવું પડે ને.
જવું જ પડે ને.
આજે મંદ હોય તો અહીંયા તો જવું જ પડે.
જીત રોકાઈ જશે ને.
હાજી ના, એ તો બધા રિક્ષામાં વહી આવશે, બાબાજીની રિક્ષામાં.
છે.
મોહને આમ તો આજ નહીં આવે. ના, મોહન આજ સાંજે આવશે.
મોડો આવે ને.
એ તો સાંજે 5 વાગે આવશે.
એ તો મોડો આવે.
હાલો, આમ જાય.
જાઓ.
બા, અમે જાય હી.
હા, ગામમાં જાવ છો ને?
હા.
હા.
બા મરસો ખાંડે. બપોરે આવશું મોડા મોડા.
હા.
હવે આપણે જો તૈયાર થઈ ગયા છે ફાઇનલ, હવે નીકળી. હવે ને જો મોટરસાઇકલને તૈયાર કરે.
મોટરસાઇકલ ને તૈયાર નથી કરતી હો.
તો
અરે ના. આમાં શું તૈયાર કરવાનું?
ઓલું હાવ વોક ભરાઈ ગયું છે ને ડમરી વાળું, તે સાફ કરે
બહાર અમારે વાસીદું કર્યું ને એટલે ધૂળ બહુ ઉડે.
એટલે ભરાઈ જાય કા. શું કે અહીંયા બધું ફર્યું બોરવાનું ને બધું, એટલે થોડું ઉડે ને.
અમારે એવું હોય.
અમે રસ્તામાં જાતો અહીંયા ગાડી ને બાડી આવતી એટલે વધારે ઉડે. એ સાફ કરી નાખે પછી નીકળી ને.
હેલે જાય.
હા, તો જો મોટરસાયકલ સાફ કરવાનું હાલ હવે આવશે એક 2 વાગે કે 3 વાગે.
બપોર આવશું. છોકરા બે ભણવા ગઈ.
હા, તો આ વ્લોગ એની સાથે જ અહીંયા પૂરો કરી ને મળશું પાછા એક નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને રામ રામ, જય માતાજી, આવજો, બાય બાય.
જય માતાજી, આવજો, બાય બાય.